ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ આપવામાં આવી છે. વિંડીના માધ્યમથી આપણે સમજીશું કે રાજ્યમાં કયા કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે 7 જિલ્લામાં 7 વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારે વરસાદ આ 7 જિલ્લાઓમાં રહી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં તેની વધુ અસર થવાની છે. પાલનપુર, મહેસાણામાં ભારે વરસાદ રહી શકે છે. અહીં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ વરસાદનું આપવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા, જેની અસર છે પાલનપુરમાં પણ દેખાશે. બનાસકાંઠાના જેટલા પણ ગ્રામ વિસ્તારો છે, પાલનપુરમાં પણ વરસાદ રહી શકે છે. બનાસકાંઠા એટલે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ રહી શકે છે. આ તરફ મહેસાણામાં પણ તેની અસર જોવા મળશે. ખાસ કરીને જુનાગઢ છે, ભાવનગર છે, એટલે કે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, કારણ કે 7 જિલ્લાઓ એવા છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 7 જિલ્લા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના છે, જેમાં સાબરકાંઠા અને બનાસકાંઠામાં, આ તરફ ભાવનગર, જુનાગઢમાં અને દ્વારકા સહિતના વિસ્તારોમાં છે ત્યાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જો કે બીજી તરફ કચ્છને પણ એ અસર થવાની છે. ગાંધીધામ અને ખાવડા સહિતનો જે એક વિસ્તાર છે ત્યાં પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, અહીં પણ વરસાદ રહી શકે છે. એટલે કે કચ્છમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા અને સાબરકાંઠા, આ તરફ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જુનાગઢમાં સૌથી વધારે અસર જોવા મળશે. જામનગરમાં એની નહિવત અસર દેખાશે, પરંતુ જામનગરમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે, પરંતુ સૌથી વધારે વરસાદ ભાવનગરમાં રહેશે. કચ્છમાં પણ આ પ્રકારે તમે જે બ્લુ ઝોન જોઈ શકો છો એમાં પણ ગાંધીધામ અને ખાવડા સહિતનો જે વિસ્તાર છે ત્યાં સૌથી વધારે વરસાદ રહી શકે છે. એટલે કે આ એવા વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગ દ્વારા આગામી 36 કલાક ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી હજુ 2 દિવસ છે આ જ પ્રકારે રાજ્યમાં ભારે વરસાદ રહેશે. અત્યાર સુધી પણ અવિરત મેઘમહેરને કારણે રાજ્યમાં અનેક નદી નાળા છે બે કાંઠે વહી રહ્યા છે, ચેકડેમ છે ઓવરફ્લો થયા છે. હજુ રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા 7 દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.